Narmada લાઈવમાં તમારું સ્વાગત છે. હાલની ગરમી જોતાં airconditioner એટલે કે AC હવે સૌના માટે એક લક્ઝરી નહીં પરંતુ જરૂરિયાત બની ગઈ છે. ઘરમાં, ઓફિસમાં કે દુકાનમાં બધે જ એસીનો ઉપયોગ ઝડપથી વધી રહ્યો છે, પણ સાથે સાથે એક ભયંકર મુદ્દો પણ સામે આવી રહ્યો છે. હા મિત્રો, ખોટા ચોઈસ, બેદરકારી અને સાફ સફાઈના અભાવે AC જીવલેણ સાબિત થઈ શકે છે. તો આજે આપણે આ વિડીયોમાં જાણીશું કે AC ખરીદતી વખતે કઈ સાત બાબતોનું ખાસ ધ્યાન રાખવું, જેથી આપ અને આપનો પરિવાર સુરક્ષિત રહી શકે. હાલમાં આકરી ગરમી પડી રહી હોવાથી એસીના કોમ્પ્રેસરને છાંયડામાં રાખવો જોઈએ અને કમ્પ્રેસર અને કન્ડેન્સર યુનિટની આસપાસ સારું વેન્ટિલેશન હોવું જરૂરી છે, એટલે કે ત્યાં હવાની સારી અવર જવર હોવી જોઈએ, જેથી કરીને આઉટર યુનિટ વધારે ગરમ ન થાય. તેમજ નિયમિતપણે એસીની સર્વિસ કરાવવી જોઈએ, જેથી કોઈપણ સમસ્યાને નિવારી શકાય. એર ફિલ્ટર અને કુલિંગ કોઇલની સફાઈ પણ નિયમિત કરવી જોઈએ, જેથી કરી કમ્પ્રેસર પર વધુ દબાણ ન આવે અને તે સારી રીતે કામ કરી શકે. વધુમાં AC ખરીદતી વખતે કઈ બાબતો પર ધ્યાન રાખવું જેથી આપ અને આપનો પરિવાર સુરક્ષિત રહે? જ્યારે પણ નવું AC ખરીદો ત્યારે આઈએસઆઈ માર્કાવાળું, સારા રેટિંગ સ્ટાર ધરાવતા AC ખરીદવાનો આગ્રહ રાખવો. ઓછી કિંમત અને લો ક્વોલિટીના એસીને કારણે ઠંડક અને સલામતી બંને જોખમમાં પડે છે. બીજો એક મુદ્દો છે કે ઇન્વર્ટર AC લેવા કે સાદા AC લેવા. આ મામલે નિષ્ણાતો એવું કહે છે કે ઇન્વર્ટરવાળા AC ઓછી વીજળી વાપરે છે અને ઓવરહીટ થવાની શક્યતાઓ ઓછી હોય છે, એટલે જ્યારે પણ શક્ય હોય ત્યારે ઇન્વર્ટરવાળા AC ખરીદવાનો આગ્રહ રાખવો. AC ખરીદવા જેટલી ચોકસાઈ એસીના ફિટિંગમાં પણ રાખવી. એસીનું ઇન્સ્ટોલેશન કંપનીના ઓથોરાઇઝ ટેકનિશિયન પાસે જ કરાવવું, કારણ કે ખોટું વાયરિંગ તમારા માટે આગળ જતાં મુશ્કેલી સર્જી શકે છે. એસીના ફિલ્ટર અને એસીની જાળીઓને સમયાંતરે સાફ કરતા રહો, જેમાં ખાસ કરીને ધૂળ જામી જતી હોય છે. સૌથી મહત્ત્વનું પોઈન્ટ એસીના કન્ડેન્સરને લઈ લઈને છે. વધુમાં નિષ્ણાંતોના જણાવ્યા મુજબ એલ્યુમિનિયમ કરતાં તાંબાના કન્ડેન્સરવાળા AC પ્રમાણમાં મોંઘા હોય છે, પણ તાંબાનું કન્ડેન્સર ધરાવતા AC કુલિંગ ઝડપથી કરે છે અને તાંબુ પાણી કે હવાના સંપર્કમાં આવીને કોઈ પ્રક્રિયા નથી કરતું, જેથી ક્ષારને કારણે તે જલ્દી ખરાબ પણ નથી થતું. માટે તાંબાના કન્ડેન્સરવાળા એસીને પ્રાથમિકતા આપવી જોઈએ. તો મિત્રો, AC ખરીદતી વખતે જો તમે આ સાત બાબતોનું ધ્યાન રાખશો તો તમને ચોક્કસથી એનો ફાયદો થશે અને નુકસાનમાંથી બચી જશો. તો આ જ પ્રકારના સમાચાર, ન્યૂઝ અહેવાલ માટે નર્મદા લાઈવની આ ચેનલ સાથે જોડાયેલા રહેજો. ફરી મળીશું નવા Video સાથે.